S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
29મીથી ગાંધીનગરમાં ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સપોનું આયોજન. ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સપોની આઠમી આવૃત્તિનું ઇવેન્ટનું આયોજન મહાત્મા મંદિર એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર, ગાંધીનગર ખાતે Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી કરવામાં આવી રહ્યું છે, જેઓ એ હોસ્ટ પાર્ટનર છે. ઇવેન્ટને ઘણા ટ્રાન્સપોર્ટ અને ઓટોમોટિવ એસોસિએશન દ્વારા ઇવેન્ટના નોલેજ પાર્ટનર તરીકે સપોર્ટ કરી રહ્યા છે. આ ઇવેન્ટને પ્રોક્યુરમેન્ટ માર્કેટિંગ સ્કીમ હેઠળ એમએસએમઈ દ્વારા પણ સપોર્ટ કરવામાં આવ્યો છે. નાના અને માઇક્રો મેન્યુફેક્ચરિંગ એકમો બ્રાન્ડ જાગૃતિ અને માર્કેટ પેનેટ્રેશન બનવા માટે નાણાકીય રીતે સપોર્ટ કરે છે. 29થી 31 ઓગસ્ટ 2024 દરમિયાન મહાત્મા મંદિર એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સપોની આઠમી આવૃત્તિમાં ત્રણેય દિવસ ઇવેન્ટમાં truck, trailer, tipper, tanker, reefer, container, tyres સપ્લાયરો તેમજ વિતરકો અને ઉદ્યોગના સભ્યો સંબંધિત ઉદ્યોગ જોડે જોડાશે અને સંબંધિત હિતધારકોને પ્રદર્શિત કરવા માટેનું પ્લેટફોર્મ પણ પૂરું પાડશે.
के क्षेत्रों में पण Gujarat टॉप में आता है, जैसा सूरत लीडिंग इंडस्ट्रीज Gujarat से आती है। वैसे लॉजिस्टिक इंडस्ट्रीज में 70% Gujarat से आते हैं। तो Gujarat देश में और ये जो मुकेश भाई दवे साहब ने बताया कि Gujarat एक ऐसा स्टेट है कि वहाँ पर टोल मुक्त है, वहाँ पर टोल नहीं है। देश में सभी जगह, सभी स्टेट में टोल्स है, लेकिन टोल फ्री देश में पहला स्टेट जो हुआ है Gujarat हुआ है। और परिवहन उद्योग काफ़ी अच्छी की वजह से Gujarat देश में अग्रसर है। और ये जो आठवां एडिशन जो हो रहा है, जो इससे पहले देश के विभिन्न शहरों में हुआ था, जैसे कि जयपुर में हुआ था, कोयम्बटूर में हुआ था, तमिलनाडु में, मुंबई में, और सेकंड और थर्ड एडिशन Gujarat में हुआ था। उसका इनॉग्रेशन Gujarat के मुख्यमंत्री विजय रूपानी सर ने किया था और समाज कल्याण मंत्री वासन भाई अहिर सर ने किया था। ये एग्जीबिशन परिवहन उद्योग के लिए बहुत महत्वपूर्ण है और परिवहन उद्योग के सदस्यों के लिए और उन लोगों को आने के लिए हम इस एग्जीबिशन के थ्रू आमंत्रित करते हैं।
આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવનાર છે. એમએસએમઈ ડીએફઓ Ahmedabad ના નિયામક સંદીપ એન્જિનિયર તેમજ ડીએફઓ ઉપસ્થિત છે. આ ઉપરાંત Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંદીપ engineer, Mukesh Dave સહિત અખિલ ભારતીય ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના શૈલેષ પટવારી, ભૂતપૂર્વ પ્રમુખ Gujarat Chamber of Commerce Industries તેમજ સુલતાનસિંહ ચૌધરી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેનાર છે. ભારતમાં ટ્રક, ટ્રેલર અને ટાયર માર્કેટનો નોંધપાત્ર વૃદ્ધિનો અનુભવ થયો છે, જે ઝડપી આર્થિક વિતરણને કારણે લોજિસ્ટિક વધતી જતી માંગને મજબૂત ડિલિવરી નેટવર્કની આવશ્યકતા ધરાવતા ઈ કોમર્સને કારણે તેમાં વધુ વૃદ્ધિ જોવા મળી રહી છે અને તેનું પ્લેટફોર્મ પૂરું પાડવાના આશયથી ગાંધીનગર ખાતે આ ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.